વડોદરા શહેરની નવીન કલેકટર કચેરીમાં GEBના નિવૃત્ત કર્મચારી દ્વારા પેન્શન વધારા અંગે જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયાને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી.
હા, એ કલેક્ટર જ હું ને યાર, મેં તો આ તો બાઈક લઈને નાખું છું મેં.
વડોદરા શહેરમાં GEBના નિવૃત્ત કર્મચારીઓ દ્વારા જિલ્લા કલેક્ટરને પેન્શન વધારા નિમિત્તે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. હાથમાં બેનર લઈ અને હલ્લાબોલ કરી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં નિવૃત્ત કર્મચારીઓએ હાજરી આપી હતી. પેન્શન વધારાની માંગ સાથે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી.
હું જેસી મરાઠે, ગુજરાત વિદ્યુત બોર્ડના નિવૃત્ત કર્મચારીઓનું, અમારું 5000 કર્મચારીઓનું નિવૃત્ત કર્મચારીઓનું એસોસિએશન છે, એનું પ્રમુખ છું જેસી મરાઠે. આ અમારા કિરીટભાઈ અમારા વાઇસ પ્રેસિડેન્ટ છે અને અમે અમારી માંગણી, અમને EPFO 95 હેઠળ જે નામ માત્રનું પેન્શન મળે છે એ અનુસાર આપને આ આવેદનપત્ર સુપ્રત કરીએ.
એક મિનિટ.
આપને વિનંતી છે કે આ આવેદનપત્ર યથાયોગ્ય સ્થાને પહોંચાડી અમને મદદરૂપ થવા માટે વિનંતી છે.
Thank you sir. Thank you.
Thank you sir.
मेरा नाम YK Sharma है। हम लोग GEB के रिटायर्ड एम्प्लॉयज़ हैं और हम लोगों को जो भी पेंशन मिलती है उससे हमारे जीवन का निर्वाह नहीं हो सकता। हम तो कभी कभी ऐसा भी समझते हैं कि जो हमको रकम दी जाती है वो किसी भिखारियों को दी जाती है। हमको भीख नहीं चाहिए, हमको हक चाहिए। और जो हमारी मांगनी है 7500, 7500 रुपया plus DA plus medical facilities, और सिर्फ हमको ही नहीं हमारी स्पाउस को भी दी जाए, ये हम मांगनी है। और जिसकी एजिटेशन नेशनल लेवल पर भी चल रहा है और जब तक ये हमारी मांगनी को संतोषा नहीं जाएगा, हमारी मांगनी मंजूर नहीं की जाएगी, तब तक हमारी लड़ाई चालू रहेगी। कामदार एकता जिंदाबाद, कामदार एकता जिंदाबाद।
અમે આવ્યા છે કલેક્ટર કચેરીએ. અમે બધા GEBના નિવૃત્ત કર્મચારીઓ છીએ, જેમાં લગભગ 80 વર્ષ સુધીના સભ્યો છે. અમારા લગભગ 5000 સભ્યો છે. અમારું મંડળ છે GEB retired employees welfare association, એટલે કે ગ્રેવા. આ સાથે અમે લોકો નેશનલ એજ્યુકેશન કમિટી, જે ઓલ ઇન્ડિયામાં અમે આ પેન્શન માટેની લડત ચલાવી રહ્યા છે, તેના પણ અમે સભ્યો છીએ. અમારા જે નેશનલ પ્રેસિડેન્ટ છે કમાન્ડર અશોક રાઉત, એમના આદેશ મુજબ અમે આજે અહીંયા આવેદનપત્ર આપવા આવ્યા છે. અમારી માંગણી એ છે કે અમે 35-40 વર્ષ નોકરી કરી, જીવ રેડ્યો અમારો, અને તે છતાં પણ આજે અમને માત્ર 800થી 1500, 2000 સુધીનું પેન્શન મળે છે. આટલી કારમી મોંઘવારીમાં 2000 પેન્શનથી માણસ કઈ રીતે જીવી શકે એ વિચારવાની વસ્તુ છે કે કદાચ એનું દૂધ કે શાકભાજી પણ ના આવે એવી મોંઘવારીમાં અમે આજે પીસાઈ રહ્યા છીએ. જ્યારે સરકાર પોતાના જે સંસદ સભ્યો, ધારાસભ્યો, એ લોકોના ભથ્થામાં ગમે ત્યારે મન ફાવે તેમ વધારો કરે. હમણાં હાલ છેલ્લે 24%નો વધારો કરી દો. ભાઈ, અમે વધારે નથી માંગતા, કમસે કમ અમને 7500 પેન્શન મળે મંથલી, એની સાથે મોંઘવારી ભથ્થું અને મેડિકલ ફેસિલિટી પતિ પત્નીને મળે એ અમારી માંગણી છે. અને એના અનુસંધાને કલેક્ટરશ્રીને આવેદન આપ્યું છે અમે, અને તેની કોપીઓ માનનીય વડાપ્રધાન આપણા FM સીતાજી, સીતા નિર્મલા, એમને પણ અમે મોકલવા માટે એમને વિનંતી કરી છે, ત્યાંથી આપી આવ્યા છે.